હા, લાગી ખેતરમાં જોતા દેજે પેલા પથીરા તમાકુ હળવા ને આ હારી હળી છે તમાકુ કોક જોઈએ. આ દે ઓટો મારા દે. હા, તમાકુ તો હારી હળી છે મારા છે. ટેટા જેવું કર્યું છે લ્યા. હા હા, બેટા પથીરાજ પૈસા વસૂલ છે ભાઈ હો. ચારસો રૂપિયા વસૂલ છે મારા છે આના. મારો બેટો દોઢ વીઘો થાય છે ને મને પૈસા રોકડા હાલવા જ પડી જવાના તારે. હા, તો હાલ લેવા પડશે મને. પથુજી, તમાકુ હળી રહ્યા?
હા બોલો. આવી ગયા.
હા, હવે છે બસ જવાનું તને.
હા બોલો. અમે જવાનું બાજુ લે કાપલામ એ હારી દરવી પડે કે
તમાકુ સારી હળી લ્યા. બોલો હડો,
બોલો પૈસા હાલો હારી વડના પણ ને હું તો રોકડી આવ્યો તો રોકડી લેવાના જ હોય.
પૈસા હાલ લે હવે વધના બદલા હડો. તાણે રોકડી લેવી હારાડો મને કલાકમાં હાલ હડો હો ને.
હાથ પોતાનું સારું હેડો તાર.
યા તારી આ તમાકુ હરવાનું કીધું છે ને શિખર પેલા ભૈયા આયા ને સામનું હવારવાનું કીધું છે અને આ તો જોડે શેતમ ના આવી જાય હરવા તો. આ મારા ઉગાન જેટલા દાડા લેટ થાય અમારા તમાકુ, આ નવરું ટાટ થઈ ગયું છે. આવું શું કરવાનું? તો હરામ ને હરાશે જ નહીં, મારા જોડે શેતમ જવું પડશે. હું તો જવા દે કન. આ તમે તો આયા નતા હતા ને,
પણ મને જોરાઈને કીધું એને રોકડા પૈસા આલે તે મેં હરી ગાડી ગયું તમારું રહી ગયું.
પણ તમને હવારવાનું જ કીધું તું મેં.
પણ મન તો જે પેલા આલે રોકડા એના ઈ જવું ગયે. મન તો
હવે મારા શું કરવાના ખેતરમાં? હું
કે અમે બે દાંત ચેરી રાખો, બે દાંત ચેરી હું આવી ગયો ને હવે તો કઈ દે તાને એ તો ઘેર ઘેર જવા વેળા થાય એટલે હેડ જ કહ્યું.
બે દાડા તો મેં નહીં આવે. આ તમારે તો બળજો છે કું જલ્યા તમારે તો આ હેડ્યો જ જાય હેડ્યો જ જાય છે.
હા
પણ મારા કીધું આવું કરશે તાન તે
તમે બે દાર ચેરી રાખો, બે દાર ચેરી આવી ગયું તો પછી પૈ દે તાને ફેર.
બે દાડા મેં નહીં આવે, મારે હરવાનું છે. તો અમે જોડે છે ને એ ડફણો વાળો જ છે. અમે મારા જાનન તાને કોઈક વસ્તુ કરવાનું એટલે વચ્ચે જ પર જ રહ્યો.
મન તો યુવાને જોડાઈને કીધી એટલે મારે તો યુવાન પેલું ગાઢું પર જ કહું.
પણ મારા હરાગન નહીં ચાલે, આજ તો હરવું પડશે તમારે.
આ તો મેં ના પડે, અમે બધો થાચો ને હું એ થાચો.
ના પણ તમને જોડે પૈસા કેટલા આલે?
સાડા પાંચસો
કે હું હજાર આલ્યો પણ મારા હરીને જો
હાલ બાલ હરિયા લ્યો ને કે પમદાર ફાઇનલ નક્કી નક્કી.
નક્કી આવશે ને. હા જો તાના
હારું હેડો.
અરે આજ તો જોડેની પથારી પીડી નાખવી છે. જાના તારા મારા વચમાં વચમાં પડો છે રે. શું કરવાનું? જાના પોણી ભરવાનું હોય તો એ હેરાન કરો વચમાં, અને મારા વચ્ચે વચ આવીને લઈ જાય બધું વસ્તુ. આજ તો એની પથારી ફેરવી નાખવી પડશે. આડો નાડો ડફણો બસ નાશ નાશ કરો રોજ તો ક્ષેત્રોમાં તો છે રહ્યો.
વિષ્ણુકા, આ તો ઘણા દાડે ખેતરમાં આયા હી, તો ઓટો મારતા આઈએ.
હા હા, લે હળો તા ઈંડા બેંડા જોતા હેડો.
લેવડા તને.
હળો.
લંબો, એ લંબો.
આ ગતુના અંગાત આ પાછી જેટલું ટોમેટું કોણ આવ્યું અંગાત?
શું કરી તમાકુ?
હો ગટુ, શું છે કે કોઈ નહીં, આ ખેતરમાં આવ્યો તો પેલા તમાકુ હરાવી હતી.
શું કરી? ચમ તમાકુ અડાવી હતી તેડે ના ખાઈ ચમ?
હોવ, અરે હું હરાવું? આ પેલી ઉભેટી રહી, પેલી મારા કાયમથી વચમાં નહીં નડતી પેલી જોડાઈ.
ઓવો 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 જો રહી
ઓલે હવારવાનું કીધું હતું, એના ખેતરમાં લઈને જતો. રાતનું મારા પોણી વાળવું પડ્યું અને આખી રાત ઠર્યો હું.
ના હોય.
તા
સંજુબા લડો, આપણે ઈંડા જોવા, આપણે ઈંડા જોવા આવ્યા ને આપણે તો.
હા, ઈંડા જોવા જઈએ આપણે ઘડી વાર.
બેવા ગયેલી આ છો જહ અત્યારે એંડા જોવા બેવા બેવા
એટલે અમે ઈંડા જોવા આવ્યા.
અમે આમ તો ખેતરમાં ઓટો મારવા હતા, ઘણા દાડા ઘેર હતા જ.
એ તો પાછ જજો મોડા મોડા જઈએ.
હા હા,
સંજુબા, અરે મોન બરાબર ને લડાવશી.
બરાબર ના લડાઈ હેડો, આજ તો મેળ આવી ગયો છે.
હા હડો આજ તો
જડો તો બે હતા હેડો એક બાજુ.
બે હો વિહેર બે હડો તા
હવે
હા હા, આપણે તો સારું ચાલે.
શું ચાલે છે તારે? સારું ચાલે?
તાન તારે જેવું ચાલે કે શાંતિ?
આપડે તો શાંતિ જ ચાલતો તા.
હા, તે એને કોક કર કર આવે તો
પણ પેલો વચમાં ન રહે હું મારે તો કોક કરવું તો પડશે જ એનું
ઠેઠથી તારા વચ્ચે વચ્ચે નડે થઈ રહ્યું.
તમારા શેઠથી નરજ છો બી રહ્યો.
તાણ
કાયમથી મારા.
હા, કાયમથી
આ એના લીધે તો હું ખરાબ થઉં બધી રીતે.
એવું છે તો કોક કરો કે વણતા જોરીને તમે શું આખો દાડ તાણ.
તા આ તો ભેગો થાય ને આ એની પથારી ફેરવી નાખવી પડશે આજના.
હા, તાણ આખો દા હું નડતો નડતો હોય તાણ.
રોજ દારૂ વગર એનું મોઢું જોવું પડે હવારે.
અને તે તમારે તમાકુ ના હારી
એટલે કહું છું કઈ એના લીધે તો મારે બધું પડ્યું રહ્યું.
એવું હો?
તાર
અને તમે કહેવા નતા જાય તે
એ તો હું એને કીધું નહીં રહ્યો, એને ખબર પડી જાય તે હવારે વહેલા આવીને કે હાર્યું ખેતર છે કે હારી હરી નાખો કે જૂઠું બોલીને બધું કરી નાખ્યું નહીં
તો જોરીને એવું કહેવાય તાણા.
એ ચાણે ગોઠવી દે મારો છે.
મારે. અરે હું જે વખતે મારું આગળું ને એટલે વચમાં એટલે ડફણો નાખ જ છે.
હા, ડફણો નાખે તે તારે ડફણો ચાલુ કરી દે હવે.
તાન
હા, તો એ ડફણો ચાલુ કરી દેતા ના
હવે એવું જ કરવું એટલે આ ભેળાઈને સ્પેશિયલ ખેતરમાં જ આવ્યો એને જોવા.
તે જોકો તા એમાં પાન તાન જોતાન
આ એમને જ જવું હોય પણ આ તો તમને ભાડે એટલે હું ઊભો રહ્યો.
નડતો નડતો રહ્યો કાયમમાં નરસિયા પાછો તમને આર્યો ઉવો પાછો
એ તો હાલે નળ જ છે ને તાલ.
કોક કરો નું હવે.
કોક કરો હવે.
તાણ
એ તો કોઈક કરવું જ પડશે ને આજ તો.
હા, અમે જઈએ તાન સંજુમાં બે
અમે બે જઈએ અને સારું
જવું?
ઉવા.
ખબર સારું ધોકું બોકું લઈ જજે પાછું,
હા, ભોઠું ચોકથી પાકવું છે.
હા, બોઠો પાકીને જો
નકર પાછો પાવડો લઈને ફરતો છે, પાવડો બોડામાં ચોરશે પાછો.
પણ મારા ભોઠું લઈને એવું કર્યું, એના જઈને તો પેલા બે છોડી જ દેવી છે.
વિહા તો છોડતા ના વિહા તો
પણ તોય લઈ જજે.
ના કશું લઈ જવું ને આજ તો એમને જ જવું.
ઉવો પાછા અને આ તો છોડતા ના પાસે ના
ઓ પાવ જી આવજે.
ના આજ તો એ મિલતો છું હું રોજનો ડખો કાઢી નાખો.
તાણ આખો દા થોડો નરે ચાલે તને તમને.
લેવડો
લેવડો તાન અમે જઈએ તાન.
લે અમે જઈએ તાન.
હારું હા
આ તો બરાબર ના લડાય તો બધા લડાઈ કી મજા આવત નહીં.
આજ તો બરાબર ના આમ બેટાડા છે ને તે બરાબર ના લડાશે ને તાણા.
હા, લાકડામાં મોકળું વગાડ્યું છે આજ તો.
હા, આપણે લડાય ને તાણા જઈએ.
હા, જોડે આપણને બહુ નડતો હતો.
હો ઓવ
હા, લડાઈ જ જવું છું આપડે.
લડાઈ એટલે જઈએ હમણાં, પેલા જોઈ દઈએ.
હા, અને સંજુબા
હા,
બે મકું થઈ જવાનું પાછું હો.
હવે આપણે એ જઈને પાછું બેવામાં કે બોલવાનું, આપણે એવું આપણે એવું નહીં કહેવાનું કે તું આમ ને તું આમ, બરાબર?
હા, બે મકું બોલવાનું. હવ ચલો આપણે ઈંડા જોતા હેડો.
લેવડો
હેડો.
તમાકુ અડી દઈને મેળ આવી ગયો આજ તો. પેલો હાજર નતો ને, પણ રોકડા પૈસા આલીને આપણું જ કામ કરી દીધું આપણે. હવે ચાર પાંચ દાડા છે ને બરોબરનું છે ને થોડું તપવા દઉં અને પછી પૈ નાખું ના મોરી બધું.
આ ભૂંડ તો હોય છે લ્યા.
હા ભાઈ,
એટલે આ તને ખબર નહીં પડતી?
શું?
આ તું અત્યારું ખેતર હરાઈ દીધું છે આઈને હોય.
એટલે પણ તારા અડાવાની હોય તો દસ દસ વાગ્યા જેવું ઓલા ઘેર પડી રહી છે તાણે.
એ તારા તો જોવાના, હું તો ફોન કરીને કીધું તું એના.
આઈ ગયા તારે તમાકુ વળવો છે, લ્યો તમાકુ વળવા આઈ ગયા. ઓય અડાઈ છે એટલે રીછે બળી છે, અવળા રીછે બળી છે.
એ પણ તારા તો જોવાનું આવે બધું.
યાર છે ને નાટક દે મારા લીધે.
વાત કરી થઈ મારા સવારે તો ગમે તે ટ્રેક્ટર હજાર રૂપિયા આલીને આગળ શેરે દેવા આવું બધું.
હા તે શેડે ગયા તાકાત તારી શેડાવજી, ખાલી એક ચાળો મારજે ખબર પડે, મારજે ચાળો ખબર પડે માર.
હા તાર જોજે તાર તું એ તાર જોવું હોય તો. ના ઓનાય વળી ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ખબર નહીં પડતી ગમે.
શું ઓલે ઓલે હા
રોજ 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 મારા હોમાં પડે, રોજ મારા હોમાં પડે. બોલ બોલે નાખું ભાઈ,
બરક લ્યો લો
બસ ખબર જ પડતી નહીં.
પૂરા તું
આ ખાલી
હમ તો ઘણો થોડે ભરાઈ જાય છે. ઓ બાપા રે,
લે લડા છે લે.
અરે એ જોરે જોરે હું કરો લે? એટલે હું કરો લે?
મારા ઉઠી
મારાને
કરો તમે
એટલે હું થી લે તમારે?
વચમાં પડે, મારા મને વચમાં
કરો લે, લડા ના હોય આવું વાત કરો.
હા,
ખબર જ પડતી નહીં ભાઈ.
વાતમાં કોઈ શેર ના લડા
તાણા
મારા વર્ષે થાપચી ચોડી છે મને,
લડા કરો લે.
હું થી જોરે તમારે?
હે
પાવડો ચોડ્યા તઈને ટાઈમમાં એ થાપચી ચોડી મને.
હા, તમારું થી જોરે
જાણે તારા મારા વચમાં પડાવું
એટલે આ મેં તમાકુ વાળી દીધી રોકડા પૈસા લઈને તે મારો છે કે
અલ્યા
તારી હરી ચોપ, તારી તમાકુ ના બધી.
અલ્યા વાત
થી જોરે?
એટલે હાલ હમણાં
જોરે હા ખોલે, જોરે હા ખોલે, અલે જોરે, અલે હા
અરે હમણાં, અરે એમ હાલ તારે જોર આવી છે
લે લડાઈ એવું ના
ખોલે, હા ખોલે
કે
કરે લે,
જોરે, અલે
આગળ તું
એવું ના કરો લે, લે લડા
વે, અલે વે હા ખોલે, અલે હા ખોલે, વે હા ખોલે,
વાતમાં કોઈ વાતમાં કોઈ નહીં તો આ
તાણ આખું દાડો વાતમાં કોઈ શેર નહીં, તમે
અલે વે, અલે
કેટલું લોબુ કરી છે મને.
શું યાર લડા લડા કરો.
જોરે હા ખો, હા ખો જોરે, હા
અરે હમણાં ગમે
ખાલી તમે મને
ખો, અલે વે હા ખાઈ દો, અલે વે હા ખોલે,
ગટુ તું આવી ગયો ને હાલ ભૂટું ફોડી નાખે તીનું હમણાં.
લે હમણાં
એનું ભૂટું ફોડી નાખે
અલે જોરે હા ખોલે, જોરે હા ખો,
હાલ તારે હમણાં હાલ હમણાં
લે બોડું ના
અલે
પથારી ફેરવી લાવ્યો મને.
ફોડાય હોભળો,
હા ખો જોરે.
વિષ્ણુભા સમજાવો લેવાના.
હા સમજાવું સંજુબા.
એનું સુનસું લઈને આવી ગયો છે ભાઈ અત્યારે.
હા, આ તો મારે આપણે લડાઈ ગયા તો જબર લડો હો મારા વર્ષિયા.
બરાબર ના લડ્યા છે હો. હવે સોડાંગ કરો રાગ રાગ ના હોય.
હા, હવે આગળ આગળ સોરાઈ હો.
આગળ જજે લે, આગળ જજો, આગળ જજો, આગળ જજે લે.
હા, અલે જોરે હાખો, અલે જોરે રવા દો, અલે જોરે, જોરે
અરે ફીસ નાખું લેવાની, આગળ જજે લે,
અરે હમણાં રોજ
રવા દે, જોરે હાખો, અલે
આગળ જજે લે.
દારૂ ગણ મારા હોમું પડે.
જોરે હું અલે
આ બોડું ફોડી નાખું હાલ.
તને ખબર પડે લે ઝઘડા કરી.
પણ શું હું જોરે કે તો ખરા પણ
અરે આઈ ગઈ, આઈ જા ખાલી
લે
આગળ જજે, આગળ લે.
તારે જોવું આવી જાવ.
અલે જોરે હાખો, એ હાખો જાઓ, હાખો જાઓ, બરાબર.
હવે હવે લડવા રવા દેવા તું.
વાત કરી ભાઈ.
હા
હું થયું તો કેમ આમ?
અલ્યા મારા
એટલે તમાકુ
વાત ચોખવટ કરો પેલા.
તમાકુ વાત તો તમે કરી હતી મુએ,
અડાઈ દીધી, મેં કશું કર્યું નહીં એને.
હા,
હવે એને એમ નહીં, એને તમાકુ અડાવી હોય તો સવારે વહેલા ઉઠીને આવી જવું પડે કે.
તમને વાત તો કરી હતી મુએ.
હવે તમારે
એટલે જોરે પણ તમને આવું ના કરાય પણ તાણ
પણ પેલો વડ વાળો એકણ ઉભો રહ્યો, બાપડો પૂછતો જ, મૂકું મારા અડવા નહીં સાથે અડી કાઢ તું તાર.
પણ કહેવાય એરા ગયા તા
તો પણ એ તો આવી જવું પડે કે
એટલે પણ તમારે તમે
તાણ તમને આ રોકડા પૈસા લઈ લવાય
ના, પણ એને ના આવી જવું પડે.
એને વહેલા આવવું પડે કે યાર.
તે તારા ઉતાવળથી ટ્રેક્ટર લઈને શેરે દેવું તું.
અને તારે શેડી દે જા ટ્રેક્ટર લઈને હેડ.
તાણ જોડે આવું ના કરો તમે.
હવે જતું કરો, શેઠા પાડોશી છો, આખો દા લડ લડ ના કરાય યાર.
અલ્યા પણ આ તો કાયમથી હેઠથી મારે આવું કરા રહ્યો
જતું કરો હડો બે જણા.
અને જાણે હેડતી પેલો લ્યા.
તાર.
એટલે હવે નહીં કરી જ જેવી હે
તાણ તમારે
એટલે હું કશું એને આડો કરી પડતો જ નહીં. હું આ તો
તમારે ત્યાં
અલ્યા પણ એને હું
તમાકુ હળવા ઉપરથી પેલો બરધે વાળો આવ્યો હતો ને, તે હું ઉપરથી હળવા હતો બતાવીને કે પેલો પાછો જતો રત.
રાખવી પડે કે યાર. હા
તું મોડા મોડા ઘેરથી આવે છે.
તે તો હર્યા વગર જતો રહ્યો.
વે તા વે વહેલા આવતા તમે તાણ ઝઘડા કરશો પાછા હવે તાણ.
હોબળો જોરે હવે ઝઘડા કરશો ને, ઝઘડા ના કરો હડો હવે. તાણ એકબીજા હાથ મિલાઈ દે હડો, હાથ મિલાઈ દે હવે.
અલ્યા હું હાથ મિલાવું આના આગળ
તાણ
અરે મારે તારા હાથી હાથ નહીં મિલાવો કોઈ.
ચાલ.
અરે આ જોડે આવું ના
વાત કરી હતી
પાડોશી
કરાય, હવે કરો
હું તારાથી પેલું એ શું પાછું
ના હારા લે હડો, ઝઘડા ના હારા.
હવે લે, તારા જેવું કોણ થાય આવું?
હવે તારે મોડું થયું એમાં હું કરું?
તારું
હવે હે, તમારે શું વહેલો બંધ રાખો હવે.
અરે પણ મારા કોમ હતું એટલે
હા, એ
આ તો ઈવન પાછો
હું એને કહીને હાલવાના હતા પૈસા,
તો એને મોડા મોડા આવે એટલે યાર
ઈવોને હાલવા પૈસા જોવી જ તાને.
પણ મારા ડેરી પગાર થાય એને કીધું કે હું આલ્યો તને.
પેલો
સારું, હવે બધું હો
તમારે
વડ વાળો બચા એમ નહીં, પેલો વડ વાળો બચારો દસ વાગે વાગે બેહી રહી યાર
રાખજો હવે.
ના બેહી રહે.
ના બે રહો જોડે, વાત સાચી છે તમારી હો.
તાણ પછી. અને એને બચારો શેઠ બહારથી આવો વડ લઈને ત્રણ ચાર કિલોમીટર શેઠ, બરાબર?
હા, વાત સાચી છે. એને રોકડા પૈસા હાલવા જોવી જ જોવી તાન.
અને રોકડા પૈસા હું તો હાલી નડાઈ દીધું, એને દાડો ભરાઈ ગયો યાર.
તાણ લે હડો તાને હવે.
હાર હડો, પડતું મેલો બધું, હડો હવે, લે હડો, લે હડો,
હારાડો લેવડો, એક કોમ કરો, પેલો રોજ હળવા આવે છે બરાબર આપણા ગામમાં, તો પછી કાલ કાલ હું પાસે રહીને તમારે તમાકુ અડાઈ દઉં ભાઈ.
હા
હા, જોડે રહી દેજો.
કાલ અડાઈ દીધો બસ,
હા, રહી દે, હવે આવી ગયો.
એ તો અમે મોરા ખેતરમાં આવી જ અમે.
હું પાસે રહીને અડાઈ દઉં તમારે તમાકુ જો બસ.
હા લે હડો.
સારું હડો. આ ઝઘડા કરતા ના પાછા હવે.
લેવડો હવે. ના ના ભાઈ, ઝઘડા હવે આપણે તો કરીએ, ના કરીએ વિષ્ણુભાઈ ઝઘડા, પટી ગયો હવે.
હા, ના આખો તો ભેગું રહેવાનું, ઝઘડા કરો તમે. હા,
આ રોકડા પૈસા આલી દેજે પાછા. નહીં
એ રોકડા પૈસા રોકડા લેજો.
એ તો આવું રોકડા આલી દીધું મેં.
અત્યારે મજૂરી ચોય પોકાય નહીં ભરધ્યાની એ
તાણ
ના ના, રોકડા પૈસા તો આલવા પડી છે બધું
તાણે.
રોકડા જ આલવા પડી પૈસા તાણ.
બરોબર. લેવડો તા.
હા, મારું V S Official Group, હા.